પાત્રી આજે એમાં તમારે કેટા ઘરને બચાવું મુंजेમાં આજે 75 રો 80 550 550 5 55 435 તમે અહીંયા 53 રૂપિયા ખબર હો ને વા ઘણાય હોય 10 રૂપિયા મે તો કીધું સીધું આવી જશે ક્લીન માલ માલ ઓમે હાર કટરધારું તમને ગેરંટી શું છે 550 ને

ચોપનસો ને ત્રીસ ચોપનસો ને છગ લગભગ એકાદ બોલજો